જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અમારા વ્યારા બેન જો હેરાન કરવામાં કંઈ બાકી જ ન રાખે. સવાર સવારમાં એને હે ને તોફાન ચાલુ થઈ ગયા. હવે જો એક ઢીંગી, આ બીજી ઢીંગી અને અહીંયા ત્રીજી. આ ઢીંગો છે વ્યારાનો. કા એને નવડાવીને હજી જો હેર વોશ કરી દીધા છે, પણ વ્યારા બેન માથું તોડવા દે નહીં. હમણાં કોરા થાય ને એટલે તેલ નાખે ને પછી માથું ઓળ દઈશ કેમ. અને તું શું ખાશો?
ડોડો.
ડોડો ખાઈશે.
આ કોને મૂકો તો?
ત્યાં કોણે મૂક્યો? તો તું સવારમાં આવી હતી ને મમ્માએ શેકી દીધો ત્યારે, તો સવારમાં લઈને આવી હતી તો ત્યાં મૂક્યો હોય તો પાછો ત્યાં તને મળી ગયો ને. બધાને કહેતો અમારો વીડિયો જોવો છો, પૂછતો યારું, પૂછતો બધાને બી કેમ ના?
ના.
તું કાલે કહેતી હતી ને હું ચોખ્ખી સૌ કે ગંદી, તો બધાએ કીધું કે ચોખ્ખી છે વ્યારા. મને તો બહુ હેરાન કરે છે ને એટલે મને તેમ લાગે છે આ તોફાન બહુ કરે છે ને એટલે ગાંડી લાગે છે વ્યારા.
ના.
તું કોની દીકરી છો?
મમ્મીની.
મમ્મીની? મમ્માનું નામ શું છે?
પછી બાય.
પપ્પાનું નામ ભૌતિકભાઈ છે. મમ્માનું નામ શું છે?
પછી
જો ઊંધી ચાલે હો. મમ્માનું નામ નથી આવડતું હો. સેજલબેન છે ને?
ના.
તો મમ્મી નથી, સેજલબેન.
મમ્મી. મમ્મી.
ગોપી નહીં, સેજલબેન. શું કહેવાનું?
ના, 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 મમ્મી.
સેજલબેન નહીં તો શું કહેવાનું?
પપ્પા.
જો પપ્પાવાળી જો ઊંધી ચાલે હો. ગોપી નથી, સેજલબેન ભૌતિકભાઈ ગોંડલિયા. તારું નામ શું છે આખું ભાઈ? વ્યારા ભૌતિકભાઈ ગોંડલિયા. બોલ તો.
પપ્પા.
સરનેમ, આપણી સરનેમ? સરનેમ?
બટાટ.
સરનેમ
બટાટ. બટાટ.
તો ઊંધી ચાલવા વાળી છે, ઊંધી જ.
પપ્પા.
એનું ઊંધું ચાલવું આપણે ગમે એ કહીને.
પપ્પા છો.
જો શું કહે છે આમ જુઓ, આમ જો ઓલા ફોટામાં કોણ છે આમ જો તો પાછળ મમ્મા છે? હે કોણ છે તો અહીંયા? હે વ્યારા નથી એમાં, વ્યારા છે એ ફોટામાં?
ના.
તો કોણ છે?
મમ્મી.
મમ્મી તો કાંઈ નથી.
નહીં, મારા પપ્પા.
તાર પપ્પા ન્યા છે.
હા છે.
હેલો મિત્રો, બપોરના સાડા અગિયાર વાગી ગયા છે અને હું આવી ગઈ સૌ રસોડામાં. શાક વઘાર્યું છે અને મેં બાંધી દીધો છે લોટ. અને અમારા વ્યારા બેન જુઓ અહીંયા બારીએ બેઠી હોય, હું રસોઈ બનાવતી હોય, લોટ લઈને. અને શું બનાવીશો?
મારી માપા મોયા.
ગણપતિ બાપા મોર્યા એવું બનાવીશો? ગણપતિ બાપા બનાવીશ લોટમાંથી. અને જુઓ મેં અહીંયા હજુ ભીંડાનું શાક વઘાર્યું છે, હજુ બધું મસાલા નાખવાનું બાકી છે. અને અહીંયા આપણે મસ્ત એવી લસણવાળી ચટણી ખાંડી લીધી છે. અહીંયા લોટ બંધ થઈ ગયો છે. અને મારી શું બનાવ્યું તે?
પપ્પા.
હે નાગ બાપા? મારા વ્યારા શું કે ખબર છે? નાગ બાપા ન બોલે. શું બોલ વ્યારા? બાપ બાપા એમ કે, નાગ બાપા નથી આવડતું.
Tiga bola
અને ગણપતિ બાપાને ગણપતિ બાપા મોર્યા. શું બોલતો?
તૂટી ગયા.
શું તૂટી ગયું નાખ બાપા? તે પાછા બનાય. તાર ભીંડાનું શાક ખાવું છે ને? તો ચાલો મિત્રો, બધા હજુ તો સાડા અગિયાર વાગ્યા છે, હજી બાર વાગવામાં તો વાર છે. તો બધા છે ને પહોંચી જાજો ભીંડાનું શાક અને રોટલી ખાવા. તા તો મારી રોટલી બની જાહે. બધાને બોલાય, આવો બધા ભીંડાનું શાક ને રોટલી ખાવા કે. અમારા વ્યારા બેનને તો લખણ એવા હોય ને તૂટી જાય ને તોય એને મેળ ન આવે. રમતા રમતા એ લોટ તૂટી તો જાય ને, લોટ લોટથી રમતી હોય અને બારીએ જ બેઠી હોય. આપણે રસોઈ બનાવતા હોય ને એટલે લોટ બાંધતી હોય ને ત્યારની બેઠી હોય. એમ કે મમ્મા લોટ આપને, મારા નાગ બાપા બનાવાશે. કાવ્યારું તો ચાલો બધા જમવા. ક્યાં ગઈ હતી? હું કઈ સાહેબ રસોઈ બનાવું છું. તું ક્યાં ગઈ હતી? આમ જો અહીંયા એ વાત કહું. યાર વહી ગઈ. ક્યાં ગઈ હતી તો કે મમ્માને? અંધારામાં વહી ગઈ. વ્યારા, વ્યારું ક્યાં જાશો વ્યારું?
બાબા.
બાબા જાશો? હે તઈ ટાઈટ ન હોય તો તો કા બાબા જાવું હોય તો.
લેક શોખીન છે.
જો નીંદર આવવા માંડી વ્યારા.